જરા વિચારો, પૃથ્વી પર એક એવી પર્વતમાળા જે હિમાલય કરતાં પણ જૂની છે. જી હા, લગભગ ત્રણ અબજ વર્ષોથી અડીખમ ઊભેલી આ અરવલ્લીની ગિરિમાળાઓ, જેણે સમયને પણ હરાવ્યો છે. પણ હવે એની સામે એક નવો ખતરો આવીને ઊભો છે. અને આ સવાલ આ સવાલ જ આજે આપણને અંદરથી હચમચાવી રહ્યો છે. જે પર્વતમાળાને સમય ન હરાવી શક્યો, શું એ માણસ સામે ટકી શકશે? આજે આપણે આ જ ગંભીર વાતને સમજવાની કોશિશ કરીશું. તો આખરે થયું છે શું? શું કોઈ ભૂકંપ આવ્યો કે કોઈ કુદરતી આફત? ના, આ સંકટ એનાથી પણ વધારે ખતરનાક છે, કારણ કે એ સંપૂર્ણપણે માનવસર્જિત છે. એક કાયદાકીય નિર્ણય અને સદીઓ જૂની પર્વતમાળા જાણે કાગળ પરથી ગાયબ થઈ ગઈ. વાત છે વર્ષ બે હજાર ચોવીસની. ભારતના પર્યાવરણીય ઇતિહાસમાં કદાચ આ એક કાળો દિવસ ગણાશે. સુપ્રીમ કોર્ટનો એક ચુકાદો આવ્યો અને એણે અરવલ્લીની ઓળખ, એની વ્યાખ્યા જ બદલી નાખી. એના અસ્તિત્વ પર જ એક મોટો સવાલ ઊભો કરી દીધો. પણ આ બધું થયું કેવી રીતે? આની પાછળ છે એક નિયમ, સો મીટરનો નિયમ. સરકારે એક નવી ગાઈડલાઈન બનાવી અને કોર્ટે એને માની લીધી. હવે આ નિયમ શું કહે છે? એ કહે છે કે અરવલ્લીનો પહાડ એને જ કહેવાય જેની ઊંચાઈ આજુબાજુની જમીનથી ઓછામાં ઓછી સો મીટર હોય. બસ. આનો મતલબ એ થયો કે જે ટેકરીઓ નવ્વાણું મીટરની છે એ હવે કાયદાની નજરમાં પહાડ જ નથી. હવે જરા આ નિયમની અસર જુઓ. મગજ કામ કરતું બંધ થઈ જશે. ફોરેસ્ટ સર્વે ઓફ ઇન્ડિયાનો ડેટા કહે છે કે પહેલાં અરવલ્લીમાં બાર હજાર કરતાં પણ વધારે ટેકરીઓ હતી અને હવે આ નવા નિયમ પછી ફક્ત એક હજાર અડતાલીસ. જી હા, બાર હજારમાંથી સીધા એક હજાર. બાકીની હજારો ટેકરીઓનું અસ્તિત્વ જાણે એક ઝાટકે કાયદાકીય રીતે મિટાવી દેવાય. આ આંકડાઓ આખી કહાની કહી દે છે. એક જ નિર્ણય અને અરવલ્લીનો લગભગ નેવું ટકા હિસ્સો કાયદાકીય રીતે અસુરક્ષિત થઈ ગયો. એનો સીધો મતલબ શું થાય? એ જ કે આ નાના ડુંગરો હવે માઇનિંગ લોબી માટે ખુલ્લા મેદાન જેવા છે. ગમે ત્યારે ખોદકામ શરૂ થઈ શકે છે. આ વાત ખાલી પર્યાવરણની નથી, આ આપણા ઇતિહાસ, આપણી સંસ્કૃતિ, આપણી ઓળખ પરનો હુમલો છે. અને આ સમજવા માટે આપણે ગુજરાતના ગૌરવ એવા ઈડરિયા ગઢની વાત કરવી જ પડશે. આપણે ગર્વથી ગાઈએ છીએ, અમે ઈડરિયો ગઢ જીત્યારે આનંદ ભયો. પણ આજે હકીકત એ છે કે એ ગઢ હવે જીતાઈ નથી રહ્યો, એ વેચાઈ રહ્યો છે. ત્યાં રૂઠી રાણીનો મહેલ છે, વર્ષો જૂના જૈન મંદિરો છે, લોકોની આસ્થા જોડાયેલી છે. પણ આડેધડ અપાયેલી માઇનિંગ લીઝને કારણે જે ગઢને કોઈ જીતી નહોતું શક્યું, ત્યાં હવે રોજ ડાયનામાઇટના ધડાકા થાય છે. ત્યાંના લોકો કહે છે કે બ્લાસ્ટ એટલા જોરદાર હોય છે કે મંદિરની દિવાલોમાં તિરાડો પડી ગઈ છે. અને જુઓ, ઈડરિયો ગઢ તો ખાલી એક ઉદાહરણ છે, એક ઝલક છે. આ વિનાશની અસર આના કરતાં ઘણી મોટી અને ભયાનક છે. હવે જરા એના ઇકોલોજીકલ પરિણામો પર નજર કરીએ.
એટલે કે પર્યાવરણ પર શું અસર થઈ રહી છે એ જોઈએ. એક વાત મગજમાં બરાબર બેસાડી લેવા જેવી છે. અરવલ્લી એટલે ખાલી પથ્થર અને માટીનો ઢગલો નથી, એ આખા વિસ્તારની ઇકોલોજીકલ સ્પાઇન છે, એટલે કે આપણી પ્રાકૃતિક કરોડરજ્જુ. અને બધાને ખબર છે, જ્યારે કરોડરજ્જુ તૂટે ત્યારે આખું શરીર નકામું થઈ જાય છે. તો આ કરોડરજ્જુ કામ શું કરે છે? મુખ્યત્વે ત્રણ મોટા કામ. પહેલું, એ એક વોટર ટાવર છે, એટલે કે વરસાદનું પાણી ઝીલીને જમીનમાં ઉતારે છે. બીજું, એ સાબરમતી જેવી નદીઓની મા છે. અને ત્રીજું, એ થારના રણને રોકતી એક મજબૂત કુદરતી દિવાલ છે. આપણે બધા નર્મદાને ગુજરાતની જીવાદોરી કહીએ છીએ, અને એ છે પણ. પણ જ્યારે વાત ભૂગર્ભ જળની આવે ને, ત્યારે ગુજરાતની અસલી જીવાદોરી સાબરમતી છે. અને આ સાબરમતીને જન્મ આપ્યો છે અરવલ્લીએ. જો માં જ નહીં રહે તો દીકરીનું શું થશે? સાબરમતી સુકાઈ જશે. હવે આ આંકડો જુઓ, માઇનસ પાંચ હજાર મીટર. આ સાબરમતી નદીના પેટાળમાં રહેલી રેતી અને કાંકરીની ઊંડાઈ છે. બીજી નદીઓના તળિયે કડક પથ્થર હોય છે, પણ સાબરમતીનું તળિયું એક મોટા સ્પોન્જ જેવું છે, જે પાણી ચૂસી લે છે. અને આ જ તાકાત, આ ભેટ એને અરવલ્લી પાસેથી મળી છે. હવે ઘણાને એમ લાગતું હશે કે ભલેને તૂટતા પહાડ, એ તો જંગલની વાત છે, આપણે શહેરમાં રહીએ છીએ, આપણને શું ફરક પડે? જો આવો વિચાર આવતો હોય તો એ સૌથી મોટી ભૂલ છે, કારણ કે આ વિનાશની સૌથી મોટી કિંમત આપણે શહેરોએ જ ચૂકવવી પડશે. તો ફરી એ જ સવાલ પર આવીએ. જ્યારે આ ઇકોલોજીકલ સ્પાઇન તૂટી જશે ત્યારે અમદાવાદ અને દિલ્હી જેવા મોટા શહેરોનું ભવિષ્ય શું હશે? અને પરિણામો તો અત્યારથી જ દેખાવા લાગ્યા છે. અરવલ્લીમાં જે ગેરકાયદેસર ખાણકામથી ગાબડા પડ્યા છે, ત્યાંથી રણની ધૂળ સીધી દિલ્હી અને ગુજરાતના શહેરોમાં પહોંચી રહી છે. અમદાવાદ અને દિલ્હીમાં જે ગરમી વધી રહી છે, હવાની ગુણવત્તા જે ખરાબ થઈ રહી છે, જમીનમાં પાણી જે ઊંડા જઈ રહ્યા છે, આ બધું એ જ વિનાશની સીધી અસર છે. એક વાત બરાબર યાદ રાખજો. આજે ઈડરમાં જ્યારે કોઈ પહાડ તૂટે છે ત્યારે એનો અવાજ કદાચ અમદાવાદના ફ્લેટમાં નથી સંભળાતો, પણ એની અસર ચોક્કસ અનુભવાશે. જ્યારે ગરમીનો પારો પચાસ ડિગ્રીને પાર કરશે અને શ્વાસ લેવા માટે પણ પૈસા ખર્ચવા પડશે, ત્યારે એ તૂટેલા પહાડનો અવાજ બરાબર સંભળાશે. તો આ મુદ્દો ખાલી પર્યાવરણનો કે કાયદા કાનૂનનો નથી, આ એક નૈતિક સવાલ છે આપણા સૌના માટે. અને યાદ રાખજો, આવી લડાઈમાં ચૂપ રહેવું એ પણ એક ગુનો છે. અને અંતમાં કવિ રામધારીસિંહ દિનકરની આ પંક્તિઓથી વધુ સારું કંઈ ન કહી શકાય. સમર શેષ હૈ, નહીં પાપ કા ભાગી કેવલ વ્યાધ, જો તટસ્થ હૈ, સમય લિખેગા ઉનકા ભી અપરાધ. આનો અર્થ બહુ સીધો છે. યુદ્ધ હજુ પત્યું નથી અને આ પાપનો ભાગીદાર ફક્ત એ શિકારી નથી જે તીર ચલાવી રહ્યો છે. જે લોકો આ બધું જોઈને ચૂપચાપ ઊભા છે, તટસ્થ છે, સમય એમના પણ ગુના લખશે. હવે નિર્ણય આપણે સૌએ કરવાનો છે.